આમ જો, હા, દરિયા કિનારે ડોલ્ફિન દેખાય છે. અમે ડોલ્ફિન જોઈએ, તમે બિલીવ નહીં કરો. જો આમાં દેખાય ને તો તમને કેપ્ચર, આમ જો, ઓ.
હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને કાલે તેમ જ- કાલે તમે
કાલે કાલે જેમ તમે જોયું ને કે અમે છે ને તમને આખી કેમ્પ સાઇટ તો નહોતું દેખાડી, પણ તમને થોડી ઝલક દેખાડી હતી.
અમે અહીંયા ખાલી પહોંચી ગયા હતા.
અને આજે હું તમને આ પ્રોપર વિડીયોમાં છે ને આખી કેમ્પ સાઇટ વિઝિટ કરાવીશ, પ્લસ એની બધી એક્ટિવિટીઝ છે આપણે એ પણ જોશું અને બીજું ઘણું બધું. એટલે વ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને વ્લોગમાં બહુ જ મજા આવવાની છે.
યસ, અને હવે અમે લોકો કરવા જઈ રહ્યા છે નાસ્તો, કેમ કે મને હારી ઉઠતા આવે તો પેલા ભૂખ જ લાગે, ચા જ જોવે મને.
હવે અમે જઈએ છીએ. અને વાગવામાં થયા છે નવ.
એટલે જોઈએ હવે. યસ, અમને એમ કીધું તો નવ વાગે રેડી થઈ જજો. હજી અમે નવ વાગે નાસ્તો કરવા જઈશ, એટલે જોઈએ નાસ્તામાં શું હોય.
તો ભાઈ, અમે આવી ગયા છે બ્રેકફાસ્ટ કરવા. મસ્ત મજાનો. અને સવારના બ્રેકફાસ્ટમાં છે એઝ યુઝ્યુઅલ ગુજરાતીના ફેવરિટ થેપલા, દહીં, તીખું અથાણું, ગળ્યું અથાણું, ચા અને કોફી. અને અમે બધા મસ્ત મજાનો નાસ્તો કરે છે. આ બે જો એક જ પ્લેટમાં ખાય છે. એક પ્લેટમાં ખાવાથી પ્રેમ વધે એવું કહેવાનું બધાનું હોય છે, પણ આ લોકોનો પ્રેમ ઘટે છે.
હારો વધતો નથી.
અહીંયા વધારે પડતી માથાકૂટ થાય છે.
તમારી જરા નીચે પ્લેટ દેખાડો તો, તમારી પ્લેટ જરા નીચે
એક પ્લેટમાં ખાઈએ તો.
અમે તો જૂના થઈ ગયા હવે.
હમ હા
વર્ષોથી એક પ્લેટમાં જ ખાઓ છો.
અરે કોને કીધું?
હમ અમે અલગ અલગ પ્લેટમાં જમીએ છીએ.
અમે અલગ અલગ જ જમીએ. એમાં એવું છે, અત્યારે થેપલા પૂરા થઈ ગયા ને એટલે એક પ્લેટ લીધી.
અમે હા, એકલી પ્લેટ લીધી.
શાંતિથી ખાઈ લેવાનું.
તો હવેનો
અમે હારા, અમે છેલ્લા પહોંચ્યા ને અમારે થેપલા પૂરા થઈ ગયા.
હા, અમને થેપલા નથી મળતા.
તો
હમ જે લોકો શૂટ કરાવ્યા એને જ તે ઓછો નાસ્તો મળે.
કોફીનો ડોઝ મારી લે.
કઈ વાંધો નહીં, જે હોય મેનેજ કરી લેશું. હવે અહીંથી અમે જશું. અહીંથી આપણે શું કરવાનું?
રેડી થવા.
અહીંથી રેડી થવાનું છે. ધેન આફ્ટર બીજા બધા પ્લાન છે એ તમને પછી કહીશ. તો મસ્ત મજાનું બ્રેકફાસ્ટ કમ્પ્લીટ થઈ ગયો. ધેન આફ્ટર રૂમમાં થોડુંક એડિટિંગ કમ્પ્લીટ કર્યું મેં અને હિરવાએ, અને પછી અમે અત્યારે રેડી થઈ ગયા છીએ. જો કે મારો આઉટફિટ આવી રીતનો છે અને હિરવા હજી રેડી થાય છે. અને અમારો કંઈક આ ટેન્ટ છે જે અમને પ્રોવાઈડ કર્યો હતો.
જે અત્યારે આખે આખો વિખરાયેલો છે, બધાનો સામાન અહીંયા પડ્યો છે એટલે
આ ફેમિલી ટેન્ટ છે જે વેર વિખેર છે, કારણ કે બધાના લગેજીસ ને બધું અહીંયા જ પડ્યું છે. અને આ બહારનો કંઈક વ્યૂ છે આવી રીતનો અત્યારે. અને વાગવામાં થયા છે સાડા દસ. અત્યારે એવું છે કે ઓલમોસ્ટ બધા લોકોએ ચેકઆઉટ કરી લીધું છે. કાલે સ્ટે કરવા આવ્યો હોય. અમારે બે દિવસનો સ્ટે છે, એટલે અમે કાલે ચેકઆઉટ કરીશું. અને અત્યારે એક્ટિવિટી તો કશું જોઈએ, પહેલાં ફોટો ક્લિક કરશું, ધેન આફ્ટર જે એક્ટિવિટી છે એક્ટિવિટી પણ કરશું. તો ભાઈ, અમે મસ્ત મજાના બીચ ઉપર આવી ગયા છીએ અને આ ઓઢણી હિરવાની છે. ઘણા કહેતા આ ઓઢણી ક્યાંથી આવી ગઈ એની પાસે? અને હિરવા આવે જાય છે જેટ સ્કીની મજા લેવા માટે. જેટ સ્કી આ બધું છે, એને બીક લાગે છે.
મને બીક લાગે છે,
હવે શું કરું?
ખબર નહીં કેમ મને છે ને અગાઉથી આમ ફાટવા જ માંડે મારી તો.
આ નોર્મલ વસ્તુ છે, આમાં કે એવું બહુ નથી, પણ ઓલું બહુ જોરદાર છે જે મેં સાંજે કરીશું. જુઓ, એને પેરાગ્લાઇડિંગ કે પેરાસેલિંગ, I don't know શું કહેવાય, પણ બહુ મસ્ત વસ્તુ છે, એ આપણે સાંજે કરીશું. અને અત્યારે હિરવા કરશે જેટ સ્કી.
મેં ભાઈને કીધું, મેં તો ધીમે ધીમે
મેં ભાઈને સ્પેશિયલ કીધું હતું કે એકદમ ફાસ્ટ ચલાવજો, આખી પલળી જવી જોઈએ હીરવા, એટલું જોરથી.
હજી મારે બધો શૂટ બાકી છે.
ના ના, આરામથી ચલાવશે. હવે જોઈએ જેટ સ્કી હું ચલાવું છું કે ખાલી હીરવાને ચલાવવા દે છે. બાકી જોઈએ કઈ રીતનું છે, પણ મજા આવશે. ભાઈ હીરવાને છે ને અત્યારે શું કહેવાય, સેફ્ટી જેકેટ, લાઈફ જેકેટ પહેરાવ્યું છે. હવે લઈ જશે. આની સ્પીડ કેટલી હોય? સો સો ના પચાસ જ લાવે, સો નહીં હલાવે ભાઈ.
વિડીયો ઉતારો.
ધીમે ધીમે હીરવા.
મેં તો આમાં આટો મારી લીધો ને હવે જાય છે સિદ્ધાર્થ. મને થોડીક થોડીક બીક લાગે. હવે સિદ્ધાર્થને જોઈએ કેટલી બીક લાગે છે એ. આની પહેલાની વખતે તો બીક નહોતી લાગતી, ખબર નહીં આ વખતે જ કેમ બીક લાગે. ઓ મમ્મી.
જેમ તમે જોયું, મસ્ત મજાની મેં જેટ સ્કી એન્જોય કરી. જેના આફ્ટર અમે આ સ્પીડ બોટમાં જવાના છીએ. આ સ્પીડ બોટમાં ટોટલ અમે નવ લોકો જવાના છીએ. અને એમાં પણ કેવું લાગ્યું તમને જેટ સ્કી કરીને?
મને એટલે મેં કીધું તો ધીમે ધીમે હલાવો. હવે મને બીક લાગી છે એટલે બપોરે પાછી હું બેઠી છે એક્ટિવિટી કરવા માટે. અને હવે અત્યારે અમે છે ને આ સ્પીડ બોટમાંથી ઓલી બોટમાં જશું, જે સામે પાછળ દેખાય નહીં, ત્યાંથી અમને દરિયામાં આંટો મારવા લઈ જશે. અને એમાં ને એમાં કદાચ પેરાગ્લાઇડિંગ પણ એમાં જ કરવાનું.
હા, કદાચ એમાં કરાવે તો. પણ આ સ્પીડ બોટનો અત્યારે આપણે એન્જોય કરવાનું છે, એ આપણે એન્જોય કરશું. તો બધાએ લાઈફ જેકેટ પહેરી લીધા છે. હવે મને જઈશું સ્પીડ બોટ એન્જોય કરવા માટે. અને હીરવાએ જો કંઈક લાઈફ જેકેટ માવી લાગે છે, હું કંઈક લાઈફ જેકેટ માવી લાગુ છું, કારણ કે સેફ્ટી ફર્સ્ટ. સેફ્ટી જોડે અહીંયા લોકો કંઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, કારણ કે સેફ્ટી જરૂરી છે. તેના આફ્ટર તમે બીજી બધી એક્ટિવિટી જરૂર કરી શકો છો, પણ તમારે લાઈફ જેકેટ પહેરવું ફરજિયાત છે. અને અત્યારે અમે આ સ્પીડ બોટમાં જવાના છીએ.
યસ, મને વાત જ નથી ખબર હું કીધું.
<laughs> મસ્ત મજાના જઈ રહ્યા છે
બોટની અંદર બેઠવા
સ્પીડ બોટની અંદર બેઠવા માટે.
પેલા ચડી તો જા.
હા, ધીમે ધીમે મારો સંઘ આવી રહ્યો છે. હાય.
યસ, અત્યારે આ લોકો અમને લઈ જાય છે આ બોટમાંથી ઓલી બોટમાં.
પેલા આ બોટ એન્જોય કરવાની, પછી બોટમાં જવાનું.
આમાં શંખ રહ્યો.
હમ
જો બીજો શંખ છે, કેટલા બધા શંખ છે.
હા, આગળ વહી આવ શંખ.
ઈની હશે.
હમ હા, બેહી જવાનું તો બધાના બોટમાં જો બધા બેઠી ગયા છે.
બેહી યસ.
હા, ઘણા સવારીઓ ઊભી છે.
ડિસ્ટ્રીબ્યુટ કરીએ.
હા હા, આ બે કપલ ઊભા કેમ છે? તારે શિલ્પન હેઠે નાખવાનો વિચાર છે તારે?
હા, એની જ વાત જોવે છે.
એની જ વાટ જોવે. પેલી નાની સ્પીડ બોટમાંથી અમને બધાને આ બોટમાં ટ્રાન્સફર કરી લીધા છે. હમ આ બધા ટ્રાન્સફર કરી લીધા છે અમને.
યસ, અને અમે લોકો આટલા જ છીએ એટલે અમને લોકોને છે ને આમ વીઆઈપી ફિલિંગ આવે છે.
યસ. હમ હવે અમે હવે અમે સી વ્યૂ સાઇટ સીઇંગ કરવા જઈ રહ્યા છે. હજી સામેથી બીજા બધા લોકો આવી રહ્યા છે.
લ્યો, આવે છે.
હમ
સોરી, અમારી ફિલિંગ વિખાઈ ગઈ. તો
સ્પીડ બોટ શરૂ થઈ ગઈ છે અને અવાજ થોડોક ઓછો આવશે.
પાણી ઉડે
પાણી ઉડે.
આ બાજુ તો કેટલું પાણી.
તો અમે આવી ગયા છે મધદરિયે.
मेरे तो चश्मे के ऊपर रोना आ रहा है.
ચશ્મે કે ઉપર રોના આ રહા હૈ. અને બધા આવી રીતે એન્જોય કરી રહ્યા છે. એમ જુઓ.
યસ, મને તો અહીંયા ફૂલ પાણી ઉડે છે.
હા, અમે પાછા પહોંચી ગયા છે કિનારા ઉપર અને ઓલી વર્ષે પણ વનરાજભાઈ અમને મળ્યા હતા. અમને યાર બહુ મજા આવે છે. જો તમે અહીંયા આવો ને તો આ ભાઈને જરૂર મળજો અને કહેજો કે Hirva Joshi ત્યાંથી આવ્યા છે.
ભાઈ છે ને તમને બધી એક્ટિવિટી કરાવશે.
બધી એક્ટિવિટી ભાઈ જ કરાવે છે ને આ દાદા કરાવે છે બધી એક્ટિવિટી.
દાદા છે ને સ્પેશિયલ આની માટે છે, સ્પીડ બોર્ડ માટે.
હમ બનાના રાઈડ માટે તે જે આપણે સાંજે કરવાના છે.
યસ, ઈ તો બનાના, હા, બનાના રાઈડમાં ઊંધા કરશે હો.
હા, તો પાછા અમે આવી ગયા છીએ બીચ ઉપર અને જુઓ બધાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
કેટલું સરસ લાગે છે.
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત, બહુ જ મસ્ત.
બહુ મજા આવી. હજી તો શરૂ કર્યું છે.
કેટલું સરસ લાગે છે, એકદમ
હા હા
શંખ લાગે છે.
શંખ લાગે છે. મને અત્યારે કોઈ ધ્યાનમાં ન લેવે, અત્યારે હું ડોસી જેવી લાગુ છું.
હમ
અમે મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા અને હવે જઈએ છીએ અમે પાછા જમવા અને પાછા બપોરે ચેન્જ કરીને બધી વોટર એક્ટિવિટી કરવા જશું. અને સિદ્ધાર્થ જો, હું હું પણ હું આ
બીચ પ્રોબ્લેમ, ધૂળ, જેને ખ્યાલ હોય કે ભાઈ ઘણા ન ગમતી હોય ધૂળ. ધૂળ શું કહેવાય?
ઘણા ન ગમતી હોય.
પણો પણો.
કોણો હું સાફ કરતો હતો, હવે બધા કાળિયા થઈ ગયા બીચ ઉપર ગયા ને એમાં.
હશે હવે સાફ કરતો તો કાંઈ નહીં, હજી ધોળો છે. જો નજીકથી જો, ધોળો છે ને, ધોળો જ છે હજી સિદ્ધાર્થ.
હમ
અને છે ને લાઇટ વાગી છે ને, આઈફોનમાં બેટરી નથી, સારું થયું પાવર બેંકમાં થોડુંક છે ચાર્જિંગ, એટલે હવે આમાં ફોન ચાર્જ કરીને હું ત્યાં સુધીમાં અમે જમી લે, લાઇટ આવી જાય તો વેલ એન્ડ ગુડ.
તો ભાઈ અમે આવી ગયા છે બપોરે મસ્ત મજાના લંચ કરવા માટે. અને લંચમાં વનરાજભાઈ પાછા વયા ગયા આગા કે હું વીડિયો લઉં છું એટલે. <laughs> વનરાજભાઈ મલ્ટીટાસ્કિંગ વર્ક કરે છે બધું. જો આજે લંચમાં છે ને સલાડ છે, રોટલી છે, આ કેનું શાક છે, રીંગણા બટેટાનું, ચોળી, દાળ ભાત, પાપડ, છાશ, આ બધા આ એનો સ્ટાફ છે આખો.
આ એનો સ્ટાફ છે. યસ, જે મસ્ત મજાનું છે ને આપણને જમાડે છે કાઠિયાવાડી.
હમ હમ એનું જમવાનું બહુ મસ્ત મજાનું હોય છે.
યસ,
હવે બધા જમી લઈએ.
તો ભાઈ મસ્ત મજાનું અમે બધાએ બપોરે લંચ કરી લીધું અને મારી સિવાય બધા લોકોએ નેપ લઈ લીધો અને હવે અમે પ્રોપર્ટીનું શૂટ કરીએ છીએ. તો આ પ્રોપર્ટી છે એનું નામ છે ડોલ્ફિન એડવેન્ચર કેમ્પ, જે આવેલું છે બેટ દ્વારકામાં. ને અહીંયા બધી તમને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. જો તમને આ બેનરમાં દેખાતું જ હશે, અહીંયા બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, સાંજની હાઈ ટી બધું ઇન્ક્લુડ છે. નાઇટ સ્ટે પણ પ્રોવાઈડ કરે છે. અલગ અલગ એમની કેટેગરી છે અને અલગ અલગ એમની પ્રાઇસ પ્રાઇસ લિસ્ટ પણ તમને અહીંયાથી.
પ્રાઇસ લીટ પણ છે. અને છે ને આ ટોટલ સેવન્ટી ટુ
યસ, અહીંયા સેવન્ટી ટુ કેમ્પ છે, ટેન્ટ ટેન્ટ
ટોટલ આવા છે ને આવી રીતે આમ જો અહીંનું કેમ્પ સાઇટનું અંદરનું એમ્બિયન્સ છે. ટોટલ સેવન્ટી ટુ કરતાં પણ વધારે.
જેમાં તમને ડિફરન્ટ કેટેગરીના ટેન્ટ બધા મળી રહેશે.
હમ
અને કહેવાય ને કે અહીંયાનું જમવાનું એટલું સરસ છે ને, એકદમ ઘર જેવું.
પ્રોપર કાઠિયાવાડી એકદમ ઘર જેવું જમવાનું આવ્યું છે.
હા,
અને જુઓ આવા કંઈક અંદરની કેમ્પ સાઈડનો વ્યૂઝ છે. અહીંયા અલગ અલગ કેટેગરીઝના ટેન્ટ છે. ફેમિલી ટેન્ટ પણ છે, સિંગલ ટેન્ટ પણ છે, single tent with attach washroom bathroom છે અને family tent attach toilet bathroom છે, ગ્રુપ ટેન્ટ પણ છે, બાર સ્વિસ ટેન્ટ પણ છે.
group tent પણ છે. yes, group tent પણ છે. હા,
ઘણા બધા ટેન્ટ છે. હું તમને ટર્ન બાય ટર્ન ટેન્ટ દેખાડશું એટલે દેખાડી શકીએ, કારણ કે ઘણા ટેન્ટમાં ગેસ્ટ સ્ટે કરે છે એટલે. અને અહીંયા છે ને દિવસનો નજારો કંઈક અલગ હોય છે અને રાતનો નજારો પણ સાવ ડિફરન્ટ હોય છે.
સનસેટ અહીંયા એકદમ અલગ થાય છે, નાઇટનું તે એકદમ અલગ જ તે વ્યૂ આવે છે અને સનરાઈઝનો પણ એટલો જ અલગ વ્યૂ આવે છે અહીંયા તો.
હા, અહીંયા આવી રીતે તમે સેટિંગ કરી શકો છો. અહીંયા રાત્રે બોન ફાયર થાય છે મસ્ત મજાનું. આ એક ટ્રી હાઉસ છે જ્યાં તમે પણ જઈ શકો છો. અને સામેની બાજુ એક્ઝેક્ટ દરિયો આવી જાય છે. તો અત્યારે છે ને હું તમને થોડાક ટેન્ટ અંદરથી દેખાડીશ વિડીયોમાં, તમે સિનેમેટિક મારફતે તમે ટેન્ટ જોઈ લો.
યસ યસ, આપણે અત્યારે પહેલા વીડિયો લઈએ, ટેન્ટની વિઝિટ કરીએ. આ કેમ્પ સાઇટ છે ને એનો મેઇન બેનિફિટ એ છે કે જો આ સાઈડ તમને ટેન્ટ બતાવશે અને એક્ઝેક્ટ સામેની સાઈડ તમને બ્લુ ફ્લેગ, મસ્ત મજાનો દરિયો દેખાશે. શિવરાજપુરમાં જો બ્લુ દરિયો છે ને એવો જ તમને અહીંયા બેટ દ્વારકાનો દરિયો જોવા મળી જશે.
યસ,
અને સાથે જ અહીંયા વોટર એક્ટિવિટી પણ છે ઘણી બધી. પેરા સ્લાઇડિંગ છે, પછી ઓલું બનાના રાઈડ છે, ચેર રાઈડ છે, પછી ઓલું ઓલું શું છે ઓલી ગાડીનું, હા સોરી, જેટ સ્કી છે.
જેટ સ્કી.
ઘણી બધી અહીંયા તમને.
અત્યારે જો એક્ટિવિટી શરૂ જ છે અને અમે પણ હમણાં એક્ટિવિટી થોડાક ટાઈમમાં જ કરવા જઈ રહ્યા છે, થોડી જ વારમાં, એટલે તમને એ પણ વિડીયોમાં જોવા મળશે.
યસ, થોડી વારમાં. યસ, અને ઓલું તડકો બહુ લાગે છે અત્યારે.
હા, તડકો છે અત્યારે. અત્યારે સમય એક્ઝેક્ટ થયો છે ચાર.
અને સામે જો કેટલી શીપ બતાય છે કઈ.
હા, શીપ જો અહીંથી એક્ઝેક્ટ દેખાશે તમને, હું દેખાડવાની ટ્રાય કરું. જો કેટલી બધી શીપ છે પાણીમાં.
હા, અને સામેની બાજુ જો દીવાદાંડ દેખાય.
હા, દીવાદંડી છે.
અહીંયા છે ને રાત્રે બેસવાની બહુ મજા આવે છે.
રાત્રે અલગ જ આમ કહેવાય ને એટમોસ્ફિયર હોય છે.
હા, એકદમ મસ્ત કહેવાય ને કે અહીંયા શાંત પાણીના મોજા શરૂ હોય ને આપણે અહીંયા મસ્ત બેઠા હોય શાંતિથી, એની મજા જ અલગ આવે છે.
હમ હા, તો ભાઈ અમે બધા છે ને રેડી થઈએ છીએ બનાના રાઈડ માટે. હું ને હીરવાને જ જતા, કારણ કે મારે વિડીયો શૂટ કરવાનો છે ને હીરવાને પગમાં ઇન્જરી છે એટલે એ નહીં આવે. અને બાકી બધા ધીમે ધીમે પ્રિપેર થાય છે બનાના રાઈડ માટે.
ના પાડી.
આમાં નહીં કરે.
જો કાકા બધાને છે ને મસ્ત મજાના લાઈફ જેકેટ પહેરાવે છે, કારણ કે સેફટી ફર્સ્ટ, સેફટી જોડે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. બધા પ્રોપર લાઈફ જેકેટ પહેરી લે. અને પલટી કાકા ખાસ મરાવાની છે આપણે, એ વાત થઈ છે બરોબર. હા, અહીંયા આવ્યા છે એટલે પલટી મરાવી જરૂરી છે, બાકી મજા ન આવે. હા, ચલો ભાઈ, અમારે બધા જવાન રેડી થઈ રહ્યા છે. જવાન, તમારો જોશ કેમ છે? હાઉસ the જોશ? લા હું હાય, હા, કોઈ રાડી તો પડ્યું નહીં.
હજી રાડું તો પાડો થોડી.
હાઉસ the જોશ? ચલો, કોણે પરાણે પરાણે રાડું પડી. બધા બધાને બીક લાગતી લાગે. કોનું પહેલી વાર છે?
પહેલી પલટી મરાવી છે.
પહેલી વાર કોનું છે? પહેલી વાર તારે એકનું જ પહેલી વાર છે?
આ એકનું જ લાગે પહેલી વાર.
હા, એકનું દેશે I think so. હવે હું ને હીરવા તો નથી જતા, મેં તમને પહેલા કીધું એમ.
અમે ખાલી બોટની મજા લેશું.
હા, અમે ખાલી બોટ રાઈડની મજા લેશું.
બોટમાં બેસી હવે.
હા હા, મિલનભાઈ છે ને ઓલવેઝ બહુ સપોર્ટિવ છે. તમે આવો ને તો અમને જરૂર મળજો એડવેન્ચર કેમ્પમાં. બાકી કાકાને તો ઓળખો જ છો તમે, એની પહેલા ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું. આ ભાઈ એક નવા છે, આ ભાઈને હિરણભાઈ, એને ભાઈ આપણે પલટી નથી મારવાની, એટલે કોઈને પલટી નહીં મરાવતા. હા, જો પલટી નથી મારવાની ના પાડી છે. ઓકે, હા
એ હજી બે વાતે જોવા.
ગાઈસ, અમે આવી ગયા છીએ થોડાક ભીના થવા માટે અને બસ ખાલી પગ ભીના કરવા માટે.
ખાલી પગ ભીના કરવા હો.
અહીંનું પાણી જુઓ તમે, એકદમ ક્રિસ્ટલ ક્લિયર પાણી છે આમ.
ક્રિસ્ટલ ક્લિયર.
હા હા,
ના, મારે નથી નાહવાનું, મારે શૂટ બાકી છે.
જો એકદમ ક્રિસ્ટલ ક્લિયર પાણી છે, આમ પગ એકદમ ક્લિયર દેખાય છે. આ બી આમ તમે કહી શકો કે બ્લુ ફ્લેગ બીચ છે. હમણાં મેં તમને ડોલ્ફિન પણ દેખાડી, તમે જોઈ છે ડોલ્ફિન, કેવી મસ્ત ડોલ્ફિન છે.
ફૂલ મોજમાં નાઈ જો.
હે,
હું નહીં, મારે શૂટ બાકી છે હજી.
એ પાણીની થોડીક પાણીનો બીક છે એટલે નથી આવતી.
ફોબિયા છે મને તો.
હા
જો બહાર નીકળી, બહાર નીકળી.
ગાઈસ, આમ જો, હા, દરિયા કિનારે ડોલ્ફિન દેખાય છે.
હા ભૈયા, દરિયા કિનારે
અમે ડોલ્ફિન જોઈએ, તમે બિલીવ નહીં કરો. જો આમાં દેખાય ને તો તમને કેપ્ચર. આમ જો, ઓ my ગોડ, આમ જો, રિયલી આમ જો, સાવ એટલે સાવ નજીક છે અને હાવ દરિયાની નજીક છે, સાવ પાસે.
જોરે જોરે જોરે, એકદમ દરિયા કિનારે.
એટલે ડોલ્ફિન પણ ઓ my God, આમ જો, રિયલી આમ જો, ઓલું પક્ષી જો પાસે આવ્યું, જો જો, હા, ત્યાં રહી, જો જો, કેટલી બધી છે જો.
હા જોરે. અરે પાંચ છ ડોલ્ફિન છે નહીં સિદ્ધાર્થ?
ઓ વાવ, હા, પાંચ છ ડોલ્ફિન છે અને અમે જો ખાલી એટલા જ દૂર છે. હા,
અરે હમણાં છે ને, હે હમણાં અહીંયા રાઈડ કરાવતા હતા ને, તો આમ રિટર્ન આવ્યા ને તો એની પાછળ ડોલ્ફિન હતી.
હમ જો હજી દેખાય ને તો દેખાડું તમને. જોઈ રહી.
જો દેખાય ત્યાં ઓલી બોટ પાસે જોરે
હા, ઓ વાવ, જો કેટલી આમ જો, જો, ઓ આમ જો, કેટલી પરફેક્ટ છે.
છલાંગ મારે છે.
આ છલાંગ મારે.
આ મારા નસીબ કે આજે અમને ડોલ્ફિન દેખાઈ ગઈ.
હમ
બાકી ડોલ્ફિન જોવી ભાગ્યની વાત કેવાય.
હા, <laughs> તો વાગવામાં એ છે, તમે જોઈ શકો છો એમ પાંચમાં પાંચ બાકી છે. અને અમે થોડીક એક્ટિવિટી કમ્પ્લીટ કરી એટલે બધા હવે નાસ્તો કરવા આવી ગયા. ચા, કોફી, નાસ્તો મારા ઘરનો છે હો પાછો.
ફૂલ થાકી ગયેલા, ફૂલ થાકી ગયેલા
પાંચ વાગે ને
હા,
છે.
પગ મારા દુખે.
વાહ ભાઈ વાહ, હીરા વાહ.
<laughs> એટલે આ બધા મસ્ત મજાનો નાસ્તો કરીએ છીએ.
ટાઈમે પાંચ વાગ્યા. નાસ્તો ઘરનો છે હો,
આ નાસ્તો પાછો ઘરનો છે.
મેથીના ખાખરા, ઘઉંની
મેથીનો.
અમે
ચકરી.
હા, ભાવનગરથી લઈને આવ્યા સારવાર નાસ્તા.
ભાવનગરથી લઈને આવ્યા.
ઓલો કહેવાય ને, કાઠિયાવાડી કાંઈ પણ જાય પોતાની વસ્તુ સાથે જ રાખે. થેપલા સાથે હોય, નાસ્તો સાથે હોય, બધી વસ્તુ સાથે જ હોય.
ફૂલ ફેસિલિટી સાથે.
અને ચા મસ્ત મજાની છે. લ્યો, ચા પીવાની મજા આવી ગઈ બધાને.
આજે કડક ચા છે.
હા, આજની ચા એકદમ મસ્ત કડક છે. તો અમે નાસ્તો કરી લઈએ. તો ભાઈ મસ્ત મજાની બધી અમે વોટર એક્ટિવિટીઝ કરી લીધી. બધી તો નથી કરી, જેટલી થઈ એટલી કરી છે. અને અમે જો આવી રીતે બધા બેઠા છીએ રાહ જોઈને, કેમ કે એ રિક્ષા બોલાવી છે. અહીંથી એક દોઢ કિલોમીટર જેવું બેટ દ્વારકાનું મંદિર છે, ત્યાં જવાનું છે. અને હીરવાના ત્યાં, હા હા,
દસ બાર દસ પંદર મિનિટ થી વાટ જોવે છે, આવી જ નથી હજી.
શું કરવું, એક સાઈડ થી નેટવર્ક નથી આવતું.
હીરવાએ એક ચા પી લીધી.
ચા પી લીધી પાછી.
હા, અને પાછું અત્યારે છે ને જીઓ નેટવર્ક ખબર નહીં ડાઉન જતું રહ્યું છે.
બધાના નેટવર્ક વયા ગયા.
બધાના જીઓના મોબાઈલમાં નેટવર્ક આવતું જ નથી. અને હવે અમે શું કરીએ, બેઠા છીએ શાંતિથી મસ્ત મજાનું આમ.
રિક્ષા આવે એટલે ખબર પડે.
હા, અને હીરવાની પાણીપુરી ખાવી છે કે આ તો પાણીપુરી ખાઈને જ ગમે એમ કરીને.
હા,
હા,
ને મેગી ખાવીશ.
મેગી નથી,
મેગી તો હું ત્યાંથી પાર્સલ લે ઓલી લેતા આવીશ કા.
મેગી.
મેગી નથી ખાવી. મારમાં રિક્ષા આવી ગઈ અને અમે બધા છે ને નીકળી ગયા છીએ મંદિરે જવા માટે. ને એવું કીધું કે સાડા સાતે દર્શન બંધ થઈ જશે, એટલે વહેલા અમે ત્યાં પહોંચી જઈએ. અને જો અમે નવે નવ જણા તો હમાઈ ગયા છે કંઈક આ રીતે. અને હવે ફટાફટ પેલા ભગવાનના દર્શન કરી લઈએ.
તો ભાઈ અમે છે ને મસ્ત મજાના દર્શન કરી લીધા, પણ આમાં દર્શન કરતા થયું એવું કે મોબાઈલ બધા બહાર મૂકવાડાવે છે અને આ લોકો ભૂલા પડી ગયા છે. તો અમે એન્ટ્રી ગેટ પાસે બેઠી ગયા છીએ. હું ને દીપક રાહ જોઈએ છીએ કે આવે કે નથી આવતા, કારણ કે I think તો હજી લોકો અંદર જ છે.
અને અહીંયા પબ્લિક એટલી બધી છે ને કે બધા લોકો વેઇટ જ કરે છે બહાર, કારણ કે મોબાઈલ અંદર અલાઉડ નથી, એટલે અહીંયા વેઇટ કરવો પડે ભાઈ, કેમ કે ઘણા લોકોને એક કલાક થઈ ગઈ છે, અડધી કલાક થઈ ગઈ છે. અમે તો છે ને તરત દર્શન કરીને બહાર જ નીકળી ગયા હતા, કારણ કે અંદર થાળ ભોગ ધરતો હતા એટલે થોડોક ટાઈમ લાગે, એટલે કદાચ અંદર જ હશે. ફાઇનલી અમારા મેડમ આવી ગયા છે, બહુ રાહ જોવડાવી.
અરે કેટલું અમને વાટ જોઈ દર્શન કરવામાં.
એમાં એવું, તમે દર્શન કરવા ગયા ને ત્યારે કંઈક ભોગ ધરતા હતા તમારા દર્શનમાં.
હું તો વીઆઈપી માં વહી ગઈ હતી.
શું વાત છે, વીઆઈપી દર્શન કરે ભાઈ. છે ને અમે પાણીપુરી ફાઇન્ડ કરી, પણ આખા દ્વારકામાં પાણીપુરી ન મળી, અને એક જગ્યાએ પાણીપુરી મળે ને તો ત્યાં પાણીપુરી પૂરી થઈ ગઈ હતી. તો હીરો કે ભાજી કોણ ટ્રાય કરીએ, તો હીરો અહીંયા મસ્ત મજાના ભાજી કોણ ટ્રાય કરે છે. અને મેં એક પીઝા ઓર્ડર કર્યો ને તો પીઝા વાળા ભાઈ અમારા ફોલોવર જ નીકળ્યા, ભાવનગરના જ છે.
યસ.
હા, એટલે અમે નહોતી ખબર કે ભાઈ દ્વારકા બી અમારા વિડીયો જોવાતા હશે.
હમ બેટ દ્વારકા આવો ને એટલે અહીંયા ફાસ્ટ ફૂડ ટ્રાય કરવા આવજો.
હમ હા, હજી અમે ટ્રાય નથી કર્યું, અમે ટ્રાય કરી લઈએ.
જો આ નામ છે આશાપુરા ફાસ્ટ ફૂડ, ત્યાં આવજો.
હમ આશાપુરા. હમ હવે આ ભાઈ થોડાક તપી ગયા હતા હમણાં ફોનમાં, રિલેક્સ થઈ ગયા.
હવે રિલેક્સ. ને તું કોણ ખાઈ લે.
એટલે પેલા છે ને અમે પીઝા ટ્રાય કરી લઈએ, પછી તમને કહીએ કેવા છે પીઝા. પીઝા I think તો સારા દેશે, કારણ કે દેખવામાં સારા જ લાગે છે. અને બીજું તો એ કહેવાય જમવાનું ત્યાં ટેન્ટમાં ખબર નહીં શું હોય, જોઈ લેશું.
લગભગ સેવ ટમેટાનું શાક છે એટલે અત્યારથી હું ખાઈ લઉં છું અહીંયા.
હીરવાભાઈ બાતમી આવી ગઈ હતી કે સેવ ટમેટાનું શાક છે, એટલે અહીંયા એને પીઝા ખાવો છે. અને આ બેન તો કે ખબર નહીં કઈ દુનિયામાં હાલે છે. તમે ભાઈ થોડાક અહીંયા સંસારમાં રહ્યો, તમે અગાઉ વેચો સંસારની. આ શિલ્પા તરત માથે ઓઢવા મળશે હવે.
ઠંડી હોવાને કારણે અમે દરિયા કિનારે બેઠા છે.
તો તો ભાઈ મસ્ત મજાનું અમે જમી લીધું છે અને બહુ ઠંડી છે એટલે બધા દરિયા કિનારે અમે બેઠા છીએ.
અને એમાં હું તો રૂમમાંથી બ્લેન્કેટ
બહુ ઠંડી છે, બહુ જ, એટલા માટે જ બેઠા
હા, રૂમમાંથી બ્લેન્કેટ લઈને આવ્યા.
લઈને આવી
અને બસ આજનો છેલ્લો દિવસ, છેલ્લી રાત છે અમારી અહીંયા, એટલે વિચાર્યું કે મસ્ત મજાના બીચમાં બેઠી અને સ્મૂથનિંગ જે મોજાનો અવાજ હોય એમ બહુ મજા આવે.
અહીંયાની. એમ નહીં, અમારા મેરેજ થયા ને એની પછીનું આ પેલું એવું પેલું વેલું એવું બન્યું હશે કે હું જરા શાંતિથી બેઠા છીએ.
હમ શાંતિથી બેઠા છીએ અમે. ક્યારેક જરૂરી છે જીવનમાં, હા, ક્યારેક જીવનમાં શાંતિ જરૂરી છે.
હા, યસ, તમે પણ ક્યારેક થોડોક ટાઈમ કાઢીને
આવી રીતે કંઈક દરિયા કહેવાય ને તો આવી રીતે ખાલી શાંતિથી બેઠ જોઈ કે મોબાઈલ સાઈડમાં મૂકીને સ્પેશિયલ જજો.
અથવા છે ને સ્પેશિયલ જજો. યસ, તો આ વિડીયો તમને બહુ ગમ્યો હશે.
અને બીજું તો
ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ભૂલતા નહીં. બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.